સામાન્ય ચૂંટણી 2024નું આવતીકાલે મતદાન છે 7 તારીખે, જેની તૈયારીના ભાગરૂપે આજે અમારો તમામ સ્ટાફ આજે ડિસ્પેચ થયો છે. 12,000થી વધારે લોકો આખા જિલ્લામાં ચૂંટણીલક્ષી વિવિધ કામગીરીમાં સંકળાયેલા છે, જેમાં presiding duty, assistant presiding, polling officer, સિક્યોરિટીમાં જે પોલીસ સ્ટાફ છે, ઝોનલ ઓફિસર છે, તમામનો સમાવેશ થઈ જાય છે. ભરૂચ જિલ્લામાં ચૂંટણીના અમારા તંત્ર તરફથી એવો એક પ્રયત્ન આ વખતે ખાસ રહ્યો છે કે સ્ટાફને સારામાં સારી તાલીમ આપવામાં આવે અને સારામાં સારી એમની કેર કરવામાં આવે છે. જેના ભાગરૂપે આપ જોઈ રહ્યા છો કે એમના લંચના મેન્યુથી લઈને અમે ચીવટથી કેર કરી છે કે અમારો સ્ટાફ ખૂબ સારી રીતે સચવાય અને એ જ રીતે જ્યારે એમને પોલિંગ પતાવીને રિસીવ કરવા આવે ત્યારે પણ એમની માટે સારામાં સારી વ્યવસ્થા હોય. આજે શાંતિપૂર્ણ રીતે અમારો સ્ટાફ તમામ હવે ડિસ્પેચ થવાની તમામ તૈયારી પૂર્ણ થઈ ગઈ છે. ઈવીએમ્સને બધું હેન્ડઓવર થવાનું શરૂ થયું છે. અમારી પાસેનું જે લોજિસ્ટિક્સ મેનેજમેન્ટ કહેવાય છે ઇલેક્શનને લગતું, જેમ કે વાહનો છે, એ પ્રકારમાં પણ અમારી સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે અને within maybe 2-3 hours આપણો સ્ટાફ તમામ બૂથ ખાતે હશે. હું વધારાની એક માહિતી આપને આપું કે આ વખતે અમે સ્ટાફ માટે એ કેર પણ લઈ રહ્યા છીએ કે બૂથ ખાતે એમની વ્યવસ્થાઓ કેમ સારી રહે એ જોવા માટે જિલ્લાના તમામ ક્લાસ 1-2 ઓફિસર્સનો ઓર્ડર કરવામાં આવ્યો છે અને આજના દિવસે જિલ્લાના તમામ ક્લાસ 1-2 ઓફિસર્સ વિવિધ બૂથમાં એમને ડ્યુટી સોંપાઈ છે અને રાતના તેઓ પોલિંગ સ્ટાફ સાથે ભોજન લેશે. એમાં હું પણ કલેક્ટર તરીકે પણ હું કોઈ પણ બૂથમાં જઈને રાતનું ભોજન ત્યાં જ લેવાના છે અમારા સ્ટાફની સાથે. Thank you.
Sir, હીટવેવની આગાહી વચ્ચે એક્સ્ટ્રા સુવિધા ઊભી કરવામાં આવી છે મતદારો અને સ્ટાફ માટે.
અમે જ્યાં જ્યાં અમારા એવા કોઈ બૂથ હોય કે જ્યાં સીધો રોડ એક્સેસ આવે છે કે ક્યાંય ઊભા રહેવાની બીજી કોઈ જગ્યા નથી, ત્યાં તમામ જગ્યાએ અમે મંડપની સુવિધા ઊભી કરી રહ્યા છીએ, છાંયડો થાય. પાણીની આ વખતે અમે એક્સ્ટ્રા કેર લીધી છે કે જે કોઈ નાગરિકો મતદાન માટે આવે છે એમને પાણી ત્યાં અવેલેબલ હોય ને વિઝિબલ હોય કે પોતાને સીધું એક્સેસિબલ દેખાય કે છે પાણી ત્યાં જ અવેલેબલ. એ જ રીતે અમારી મેડિકલની ટીમને આ વખતે પીએચસી વાઇઝ અમે મેપિંગ કર્યું છે બૂથનું અને એમને બૂથ અમે સોંપ્યા છે અને અમારી ડૉક્ટર્સની ટીમ પણ ખડે પગે રહેશે. સાથે સાથે ઓઆરએસની અમે સુવિધા ત્યાં બધે ઉપલબ્ધ કરાવી છે, બીએલઓ લેવલે પણ કરાવી છે, દરેક બૂથ લેવલે ઉપર ઉપલબ્ધ કરાવી છે. આ રીતે અમે એક પ્રયત્ન કર્યો છે અને જે મોટા બૂથ છે, ફોર એક્ઝામ્પલ ભરૂચમાં એક સાત આપણા બૂથ એક જ લોકેશન ઉપર આવે છે, તો ત્યાં જ્યાં ભીડ થવાની શક્યતા ત્યારે એક્સટેન્ડેડ મંડપ રહે અને પ્લસ એક્સ્ટ્રા સ્ટાફ પણ ત્યાં રહે. આપને જણાવીએ કે અમે એવા બૂથ આઈડેન્ટિફાઈ કર્યા છે કે જે મોટા બૂથ છે ત્યાં અમે એક્સ્ટ્રા સ્ટાફ પણ આ વખતે આપી દીધો છે.